નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 21 નવેમ્બર અને વાર થયો છે શુક્રવાર. તો શુક્રવારના દિવસે મિત્રો બંગાળની ખાડીની અંદર ખાસ કરીને વાવાઝોડાને લઈને જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે એના વિશેની વાત કરવાની છે. આજે આપણે જે માહિતી મેળવશું એમાં મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે એ વાવાઝોડું અત્યારે કઈ દિશા તરફ આગળ વધશે અને ખરેખર આ વાવાઝોડાના કારણે દક્ષિણ ભારત અને મધ્ય ભારત સુધીના વિસ્તારોની અંદર શું વાતાવરણની અંદર પલટો આવશે, વરસાદ પડશે, પવન ફૂંકાશે, આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું અત્યારે સક્રિય થઈ રહ્યું છે એની અસર અરબ સાગરની અંદર પણ જોવા મળી રહી છે, એટલે કે અરબ સાગરની અંદર પણ ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ તેની અસર થતી જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણ વધારે થતું જોવા મળી રહ્યું છે. નવેમ્બર મહિનાની 22 તારીખથી લઈ અને 26 નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય ઉપર ઠંડીની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. તો આ શરૂઆત બંગાળની ખાડીની અંદર જે ઉત્પન્ન થયેલી સિસ્ટમ જે અત્યારે હાલ પૂરતી મિત્રો ડિપ્રેશન અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની વચ્ચેની અત્યારે બનતી જોવા મળી છે, એટલે વાતાવરણની અંદર હજી પણ ફેરફાર થતો જોવા મળશે અને મોટા પાયે ગુજરાત તરફ આવતા પવનોની અસર પણ આ જ વાવાઝોડાના કારણે થતી જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી આપી છે કે ગુજરાત રાજ્ય ઉપર 22 નવેમ્બરથી લઈને છેક 26 નવેમ્બર સુધી વાતાવરણની અંદર શુષ્ક વાતાવરણ રહેશે, ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળશે. જેમાં 21 નવેમ્બર અને 22 નવેમ્બર આ બે દિવસ અતિ ભયંકર સાબિત થઈ શકે છે ગુજરાતના દક્ષિણ ભાગ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારો માટે, કારણ કે મિત્રો એકાએક ઠંડીનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ પહેલાં મિત્રો ચોમાસાની સિઝન શરૂ થઈ અને એ પછી શિયાળાની ઋતુ શરૂઆત થઈ, તો શિયાળાની ઋતુ દરમિયાન પણ ઠંડીનું પ્રમાણ મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતા જે ભારે પવનો હતા, ઠંડા પવનોના કારણે જોવા મળી રહ્યું છે. આ પ્રકારે અરબ સાગરની અંદર પણ શુષ્ક વાતાવરણવાળી એક સિસ્ટમ જોવા મળી રહી છે, જેને આપણે લો પ્રેશર સિસ્ટમ કહીશું. આ લો પ્રેશર સિસ્ટમની અસર પણ મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં વધારે પડતી જોવા મળી છે અને ખાસ કરીને દક્ષિણ ભારતના નીચેના વિસ્તારો પોંડુચેરી છે, સાથે ચેન્નઈ છે, કાઠમાંડુ છે, તામિલનાડુ છે, કેરળ છે. આ સાથે મિત્રો અત્યારે બેંગ્લોર, બેંગલુરુ અને મદુરાઈ સુધીના જે વિસ્તારો છે દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદની સ્થિતિ તો દર્શાવવામાં આવી રહી છે, પરંતુ તેની સાથે વાવાઝોડું પડવાને લઈને વાવાઝોડું જે આગળ વધી રહ્યું છે, વાવાઝોડું બની રહ્યું છે અને એની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે તમને સેટેલાઇટ ઇમેજ દર્શાવે તો આ સેટેલાઇટ ઇમેજ છે. સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમે જોઈ શકો છો જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના કારણે અહીંયા જે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વાતાવરણ ગુજરાત તરફ કઈ દિશા તરફથી આગળ વધશે. તો મિત્રો, લગભગ તો ગુજરાત રાજ્યમાં વરસાદ કે વાવાઝોડાની અસર નહીં જોવા મળે, પરંતુ અત્યારે ઠંડીનું જે પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે એના ભાગરૂપે એવું અનુમાન લગાવી શકીએ કે અરબ સાગરના ભાગો તરફ છે એ બંગાળની ખાડીમાંથી પવનો, ભેજવાળા પવનો સાથે ઠંડીની શરૂઆતના જે ખાસ કરી વાવાઝોડાલક્ષી જે પવનો છે એ આગળ વધી રહ્યા છે. એમાં લો પ્રેશર સિસ્ટમની જે મજબૂત થતી આગાહી દર્શાવવામાં આવી રહી છે, માત્ર અત્યારે બંગાળની ખાડીની અંદર નથી પરંતુ અરબ સાગરની અંદર પણ છે. તેના કારણે હિન્દ મહાસાગર, પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાંથી જે વાવાઝોડા સક્રિય થઈ અને આગળ આવતા હોય એના વિશેની વાત કરવામાં આવી છે. તો અત્યારે થાઈલેન્ડ છે, મ્યાનમાર છે, તેમજ વિયેતનામ છે અને ફિલિપાઇન્સ જેવા દેશો છે ત્યાંથી વાવાઝોડા સક્રિય થઈ અને આગળ વધી રહ્યા છે અને એ જ વાવાઝોડાની અસર હવે પછી બંગાળની ખાડીની અંદર થશે અને બંગાળની ખાડીવાળું વાવાઝોડું હોય, ડિપ્રેશન હોય કે પછી લો પ્રેશર એરિયા હોય, આ દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. પરંતુ મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે, એના વિશેની તમને માહિતી જણાવી. તો ગુજરાત રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. અત્યારે તો મિત્રો ઠંડીની પ્રમાણની શરૂઆત થતી જોવા મળી છે, પરંતુ હજી એની અંદર આંશિક ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વાવાઝોડાની અસ્થિર વાદળછાયું વાતાવરણ વચ્ચે જે ગુજરાત ઉપર વાતાવરણ છે પલટાશે અને કેટલાય વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર તો કમોસમી વરસાદની અસર છે વધુ જોવા મળશે, કારણ કે પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ બે એવા ભાગો છે કે ત્યાં વરસાદ ચોમાસાની સિઝન કે પછી વાતાવરણની અંદર જ્યારે પણ પલટો હોય તો એ 2થી 3 એવા જિલ્લાઓ ગુજરાત રાજ્યના છે કે તેની અંદર વરસાદ પડતી શરૂઆત થઈ જાય. હાલ પૂરતી મિત્રો અત્યારે જે કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે સુરત, નવસારી, ભરૂચ, અમરેલી મજબૂત સિસ્ટમ બની જાય ત્યારે વાવાઝોડામાં પરિવર્તિત થશે અને 25 નવેમ્બરથી 28 નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરની અંદર મજબૂત ચક્રવાત બનશે અને ગુજરાત રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થતો જોવા મળશે. એટલે કે આ ચક્રવાત જે સર્જાણો છે એ બંગાળની ખાડીની અંદર સર્જાણો છે અને ત્યાંના જે વિસ્તારો છે જેમાં પોંડુચેરી છે, ચેન્નઈ છે, થાઈલેન્ડ છે, તેમજ વિયેતનામ છે, આવા જે દેશો છે જે પૂર્વ ભારતના વિસ્તારોની અંદર નેપાળની અંદર ઓલી સાઈડ એટલે નેપાળને વટીને તો એ પ્રકારના જે ભાડા આવે ગુજરાત રાજ્ય ઉપર સમજી લો કે બે પ્રકારના ભાડા આવ્યા. એક તો ગુજરાત રાજ્યની અંદર પ્રોપર રહેણાંક વિસ્તારો હોય, અથવા બીજો જે ભાડા વિસ્તાર છે એ out of Gujarat, out of state, Gujarat રાજ્યની બહારના વિસ્તારોની દુનિયા એને વધારે એક્સપ્લોર કરવા ગમે છે. પરંતુ અત્યારે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને આગાહી કરવામાં આવી રહી છે એના વિશે તમને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાં મજબૂત બનેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે અને 25 તારીખથી મિત્રો આ આગાહી દર્શાવવામાં આવી રહી છે. 25 નવેમ્બરથી 28 નવેમ્બર, આજે મિત્રો વાર થયો છે શુક્રવાર અને તારીખ થઈ છે માત્ર ને માત્ર 21 નવેમ્બર. તો બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. પરંતુ 2 તારીખથી 8 ડિસેમ્બરના વચ્ચે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં મધ્ય પશ્ચિમી વિક્ષેપ આવશે અને વાવાઝોડાની અસર છે એ ફરી વખત સક્રિય થશે, જેને કારણે પશ્ચિમી વિક્ષેપની અસરોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદ એકાદ બે જિલ્લાઓની અંદર પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે એક બીજી આગાહી પણ કરી રહી છે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર કડકડતી ઠંડી અને વાવાઝોડા માટે તૈયાર થઈ જવું પડશે, કારણ કે આ તારીખ જે આપવામાં આવી છે એમાં પ્રચંડ ઠંડી પડવાની છે, આ સાથે માવઠાના પણ એંધાણ છે અને અંબાલાલ પટેલની ભયંકર આગાહી છે. એટલે મિત્રો આ આગાહી 80% સુધી સાચી પડતી જોવા મળી રહી છે. અગાઉ પણ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જેટલી આગાહીઓ કરવામાં આવી છે એ 90થી લઈને 95% સુધીની આગાહી સાચી પડી છે. કોઈક વિસ્તારોની અંદર ભારે પવન છે તો વરસાદની પણ સ્થિતિ કંટ્રોલમાં લાગતી જોવા મળી રહી છે. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં સવારે અને મોડી સાંજમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં શિયાળાની ઋતુ બરાબર જામી છે અને લોકો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે જાહેરાત કરી એટલે કે આગાહી કરી અને આગાહીમાં આગામી 48 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. તાપમાન છે એ ધીમે ધીમે મિત્રો ગુજરાત તરફ જે સિસ્ટમ પહોંચે તો આ બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ જેમ જેમ સિસ્ટમ પહોંચે તો એની અસર પણ ગુજરાત રાજ્ય ઉપર થવાની નથી. જેમાં આ જે 48 કલાક દર્શાવવામાં આવી રહ્યા છે એટલે કે 22 અને 23 નવેમ્બરની જે રાત્રિ, એટલે ખાસ કરી લઘુત્તમ તાપમાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર મોટો નહીં થાય. ત્યારબાદ ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો વધારો થશે તેની સંભાવના છે. બીજી તરફ અંબાલાલ પટેલે પણ કાતિલ ઠંડી સાથે ભયંકર વાવાઝોડાની આગાહી કરી છે એ પ્રકારની માહિતી અત્યારે શેર કરી રહી છે. પરંતુ હજી ગુજરાત ઉપર તે આ પહોંચી નથી અને વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારના લોકો છે એ પહોંચાડે પણ નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ આવે એ અરબ સાગરમાં જઈ અને ત્યાર પછી ગુજરાત તરફ આવે તો એમાં લગભગ 15-17 દિવસ કે પછી વધારાનો સમય છે એ જતો હોય છે. હવે તમને અત્યારે પ્રોપર માહિતીની આગાહી જણાવી દઈએ તો અત્યારે જે આપણે માહિતી મેળવી રહ્યા છે તેની અંદર જે અંબાલાલ પટેલે આગાહી કરી છે એમાં જોઈએ તો 25 નવેમ્બરથી 28 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાને લઈને પણ આગાહી મજબૂત કરી હતી કે જે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાથી વાવાઝોડું શક્યતા બની છે. આવતીકાલથી ગુજરાતમાં વાદળછાયા વાદળો પણ બાંધવાની જે છે એ શક્યતા વર્તાઈ રહી છે. 25 તારીખથી 28 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરની અંદર જે ચક્રવાત બનશે, જેના કારણે રાજ્યમાં આવતીકાલથી છે એ વાદળો બંધાશે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર વાદળોનો ઘેરાવો છે જોવા મળવાનો છે. ઠંડીમાં આંશિક ઘટાડો થશે, જ્યારે ગુજરાત રાજ્યમાં અમરેલી છે, દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ, નવસારીમાં જે વિસ્તારો છે વિસ્તારોની અંદર હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે. અને હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવા છે શુષ્ક રહેલી છે, એટલે કે હવાનો અંદર કોઈ પણ મોટો ફેરફાર થયો નથી. પરંતુ આ જે માહિતી અત્યારે મળી રહી છે તે માહિતી પ્રમાણે મિત્રો આગામી 24 કલાક ગુજરાતનું હવામાન છે શુષ્ક રહેવાની આગાહી છે. તો ગુજરાતમાં હાલ ઉત્તર પર્વતીય તરફના જે વિસ્તારો છે એમાંથી પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. તો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાય ભાગોમાં રાત્રિનું તાપમાન સામાન્ય નોંધપાત્ર કરતાં ઓછું જોવા મળે અને હવામાન વિભાગની જે આગાહી છે એ અનુસાર 24 નવેમ્બરથી લઘુત્તમ તાપમાનની જે કોઈ પણ મોટો ફેરફાર થશે તો એ દરેક અપડેટ આપણી આ પોર્ટલના માધ્યમથી તમને મળી જશે, અથવા તો કોઈ પણ એવા જે વાતાવરણને લઈને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આગાહી કરતા હોય એવા કોઈ પણ વ્યક્તિને પણ આપણે બોલાવી લેવા. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર દક્ષિણ ભારતમાંથી વેસ્ટ અને પશ્ચિમ ગુજરાત તરફથી આવતી જે સિસ્ટમો છે એને આવકારવાની, કારણ કે આ સિસ્ટમોના કારણે જ વરસાદ પડશે અને ઓણનો સિઝન વરસાદ વહેલો છે એ જોવા મળી રહ્યો છે. લગભગ દરેક ગુજરાતીય વાસીઓ જે ખાસ કરી ફોરપી અને શરીરની અંદર બેસે છે, કામ કરે છે, તો એમને ખાસ વિનંતી છે કે લગભગ ગુજરાત રાજ્યની અંદર 2 દિવસ સુધી વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ત્યાર પછીથી વાતાવરણ બદલાઈ જશે, એટલે કે 23 નવેમ્બરથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર શુષ્ક વાતાવરણ જે છે એની આગાહી દર્શાવવામાં આવી છે.